DNTV, a leading local news channel of Vadodara.
Surat જિલ્લાના ઓલપાડ તાલુકાના કીમ ખાતે આજ રોજ ભારત બંધના એલાનને પગલે રેલી કાઢવામાં આવી હતી. કીમ ખાતે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ પાસેથી SC ST આરક્ષણ પર સુપ્રીમ કોર્ટના નિર્ણયના વિરોધમાં ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે, તે બદલ સમાજના લોકો દ્વારા રેલી કાઢવામાં આવી હતી. કીમ ખાતે સમાજના લોકો દ્વારા રેલી કાઢી આસપાસ તેમજ બજારની દુકાનોને શાંતિ તેમજ વિવેકપૂર્ણ બંધ કરાવવામાં આવી હતી, જેમાં લોકોએ પણ સાથ સહકાર આપ્યો હતો.
જે સંવિધાનને યોગ્ય નથી અને વર્ગીકરણ કરો તો તમે એ તે સમાજ હજુ બી 78 વર્ષ આઝાદી પછી પણ.
એલા બંધ કર ને હવે, એલા કાકા લોકો જોજો.
જય સંવિધાન, જય સંવિધાન. તમામ SC ST ભાઈઓ, મારા નમસ્કાર. જય ભારત, જય સંવિધાન. હું સુરત જિલ્લા મૂળ નિવાસી સંઘનો પ્રમુખ નટવરભાઈ દયાભાઈ માયાવંશી. આજ રોજ અમે કીમ ખાતે બાબા સાહેબના સ્ટેચ્યુ પાસે જે ભારત બંધનું એલાન છે એમાં અમે જિલ્લા વતી અમે સહકાર આપીએ છીએ. અને આજે SC SCના જે આર્ટિકલ છે 341, આર્ટિકલ 342, 341 SC સમાજ, 342 ST સમાજ, આ જે આર્ટિકલ છે એમાં જે સુપ્રીમ કોર્ટનો જજમેન્ટ આવ્યો છે, નામદાર સુપ્રીમ કોર્ટ એનાલિસિસ, એ અશક્ય છે અને એ કાર્યપ્રણાલી સુપ્રીમ કોર્ટની નથી, સંસદની છે. એટલે આ જે બાબા સાહેબના જે આર્ટિકલ છે 341 અને 342, જેમાં SC SCને તમામ હકો અને અધિકાર આપેલા છે, એ હકો અને અધિકાર નહીં છીનવાય એટલે આજે અમે પણ અહીંયા કીમ, સુરત જિલ્લાના કીમ ખાતે બાબા સાહેબના સ્ટેચ્યુ પાસે કે એમની આર્ટિકલનું હનન થયેલું છે તો એ સરકારશ્રી અટકાવે અને માન્ય વડાપ્રધાનશ્રી આમાં ઇન્ટરફેર કરી અને નામદાર સુપ્રીમ કોર્ટનો જે જજમેન્ટ છે એમાં અટકાવી અને SC SCના જે લાભો છે, જે એમના વર્ગો છે, એ વર્ગોનું વર્ગીકરણ નહીં થાય અને વર્ગોને હજુ આર્થિક રીતે હજુ સરભર કરવું હોય તો એમને શિક્ષણમાં અને આર્થિક એમને નોકરી આપે અને ઉપર લાવે એવું યોગ્ય વર્તન કરે એવું અમારે અહીંથી શુભેચ્છા છે. જય હિન્દ, જય ભારત.
ST, SC, OBCનો જે આજે બંધનું એલાન છે, ભારત દેશ બંધનું એલાન, તેમાં અમારું બાબા સાહેબે જે બંધારણમાં જે અનામત આપેલી છે એની માટે જે છેડછાડ કરવા માટે નામદાર સુપ્રીમ કોર્ટના જજ સાહેબે જે કંઈ ભૂલો કરી છે, જે ગેરબંધારણીય ચુકાદો આપ્યો છે, એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને માનનીય વડાપ્રધાન સાહેબ નરેન્દ્ર મોદી સાહેબને એક અપીલ કરીએ છીએ કે ભાઈ, અમારા બંધારણીય હક પર જે તરફ મારવામાં આવી રહી છે તો સ્પેશિયલ અધ્યાદેશ લાવવામાં આવે અને આ જે નામદાર સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે એને રદ પાડલ કરવામાં આવે અને ઓરિજિનલ જે અમારું જે બંધારણ થકી જે અમને હક મળેલા છે, અધિકાર મળેલા છે એ યથાવત રહે, એમાં કોઈ સુધારણા વધારા કરવાની જરૂર નથી. એ આ તકે અમે માંગણી કરીએ છીએ. કેમ કે જો આવી રીતે જો આ સુપ્રીમ કોર્ટ, નામદાર સુપ્રીમ કોર્ટના જે આવ્યો છે ચુકાદો, એનો જો અમલ કરવામાં આવે તો અમારી જે અનુસૂચિત જાતિની જે પેટા જાતિઓ છે તેને અંદર અંદર લડાઈ થાય, અંદર અંદર ઝઘડા થાય એવું એક માહોલ ઊભો થશે. જે આજે અમે અનુસૂચિત જાતિ તરીકે બધી જ સમાજના એક થઈને ચાલીએ છીએ. કોણ ઓફિસર બને છે, જેની ટકાવારી પ્રમાણે નોકરી લાગતી હોય, પણ જો આ જે ચુકાદાનો જો અમલ કરવામાં આવે તો મોટા પાયે અમારે અનુસૂચિત જાતિને અને આદિ જાતિને ઘણું નુકસાન થાય એવું છે. કેમ કે એ અધ્યાદેશ જાહેર કરીને નામદાર સુપ્રીમ કોર્ટના ચુકાદાનો જે ખારીજ કરવામાં આવે એ લોકસભાને અધિકાર છે. તો આ તકે માનનીય વડાપ્રધાન સાહેબ નરેન્દ્ર મોદી સાહેબનું હું કાંતિલાલ પરમાર અનુસૂચિત જાતિના આગેવાન તરીકે અપીલ કરું છું કે આપ સાહેબ અમારા અધિકારો પર જે તડપ વાગી રહેલી છે, આપ સાહેબ લોકસભામાં બોલ્યા જ છે કે આનો અમે અમલ નહીં કરીશું, પણ સાહેબ આપને વિનંતી છે કે અમલ નહીં કરીશું બોલવાથી નહીં ચાલે. તમારે લોકસભામાં આનું સ્પેશિયલ બિલ પાસ કરવું પડે અને આ અધ્યાદેશ લાવીને આને નામદાર સુપ્રીમ કોર્ટના જજમેન્ટને રદબદલ કરવો જોઈએ એવી લાગણી અને માંગણી છે. આજે જે ભારત દેશનું બંધનું એલાન છે એને અમે ખુલ્લું સમર્થન કરીએ છીએ અને કીમ ગામની પ્રજાજનોને અપીલ કરીએ છીએ કે અમે તમારા ગ્રાહકો છે, અમે તમને સહકાર આપીએ છીએ, તેમ તમે અમને આજનો દિવસ પૂરતો સહકાર આપીને બજાર બંધ કરવામાં અમને સાથ સહકાર આપો એ આપણે વિનંતી કરીને હાથ જોડીને વિનંતી કરવાની છે ગ્રાહકોને, અરે વેપારી વર્ગને કે ભાઈ આજનો દિવસ પૂરતો તમે અમને સહકાર આપો, અમે તમારા ગ્રાહકો છે, અમે તમને કાયમ સહકાર આપીશું. પછી હવે એમની મરજી, બાકી કોઈની હાથે આપણે જોર જબરદસ્તી કરવાની નથી. ભાઈ ભલાઈથી બંધ થાય એવું અહીંથી રેલીના રૂપે જવાનું છે અને બંધ કરાવવાનું છે. એટલું કંઈ.